ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. હાલ અત્યારે આપણે નવસારી શહેરમાં ઉપસ્થિત છે. ગુરુ ગોરખનાથની મૂર્તિને ખંડિત કરી અને તેની મૂર્તિ ખીણમાં ફેંકી દેવાની જે ઘટના 5/10/2025ના રોજ જે ઘટના ઘટિત થઈ હતી, તેના નાથ સંપ્રદાય સિવાય અન્ય હિન્દુ સાધુ સંતોમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. અને આજે લગભગ 8 દિવસે બે આરોપી પકડાયા છે અને હજુ પણ આના અંદર કોઈ વધારે આરોપીઓ છે કે કેમ, આ કોઈ મોટું ષડયંત્ર છે કે કેમ, એના ભાગરૂપે આજે બીલીમોરા નવનાથ ધામના વર્તમાન ગાદીપતિ છોટે દાદાના અધ્યક્ષ સ્થાનમાં લગભગ 2000થી વધુ અનુયાયીઓ આ રેલીમાં જોડાયા છે. અને આ રેલી અત્યારે નવસારી શહેરના વિવેકાનંદ સર્કલથી કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સ્લોગનો, પ્લે કાર્ડ સાથે અને સૂત્રો સાથે અત્યારે આ રેલી આગળ વધી રહી છે અને કલેક્ટર કચેરી આ રેલી પહોંચી અને ત્યાં આવેદનપત્ર આપશે. એની રજૂઆત છે કે જે અત્યારે તો બે આરોપી પકડાયા છે, પરંતુ આ કોઈ ખૂબ જ મોટું ષડયંત્ર હોય તેવું તેઓને લાગી રહ્યું છે. આના અંદર અન્ય કોઈ આરોપી છે કે કેમ તેની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેની માંગ સાથે અત્યારે વિવેકાનંદ સર્કલથી આ કલેક્ટર કચેરી સુધી લગભગ 1.5 કિલોમીટરની અંદર લગભગ 2000 કરતાં વધુ નવનાથ ધામના અનુયાયીઓ જે છે તે આ રેલી છોટે દાદાના અધ્યક્ષ સ્થાનમાં કરી રહ્યા છે. વાત કરીએ દાદાશ્રી, ક્યાંક ને ક્યાંક આરોપી બેનનો પકડાઈ ગયા છે અને હવે વિશેષ તમારી શું માંગ છે?
જે આરોપી પકડાયા છે આનાથી હજુ આ ઘટનામાં જે બીજા આરોપીઓ તેને પકડવા જોઈએ, એની પાછળના માસ્ટર માઇન્ડને પકડવો જોઈએ અને એને કઠોરથી કઠોર સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.
દાદા, આ કલેક્ટર કચેરી જઈને શું રજૂઆત કરશો બીજી?
અમે એ જ રજૂઆત કરશું કે જે પણ કાર્યવાહી થઈ છે હજુ એમાં ઊંડાણપૂર્વક થાય અને
તમને કોઈ ષડયંત્ર લાગે છે મોટું?
હોવું જ જોઈએ, કારણ કે આ ઘટના બે માણસ અંજામ આપી શકે એમ નથી. આમાં બીજા પણ માસ્ટર માઇન્ડો છે, તેને બહાર લાવવા જોઈએ.
દાદા, ક્યાંક ને ક્યાંક આના અંદર એક જે આરોપી છે એક પૂજારી પણ છે, એને લઈને શું કહેવું?
હવે એ તો પોલીસનો વિષય છે, જે તપાસ નીકળશે તેમાંથી નીકળશે જે હશે તે, પણ જે પણ હોય તે તેની પાછળ કાર્યવાહી થવી.
દાદા, આટલી સંખ્યામાં કેટલાક અનુયાયીઓ આપના છે આવ્યા છે આ રેલીમાં?
અમારા 2000 જેટલા અનુયાયીઓ આવ્યા છે.
આ હતા છોટે દાદા. આમ તો કાયદો અને વ્યવસ્થાને ભાગરૂપે અત્યારે ક્યાંક ને ક્યાંક 2000 જેટલા જ અનુયાયીઓ જોડાયા છે, નહીં તો આ ખૂબ જ મોટી સંખ્યા હોય, લગભગ 10થી 15 હજાર અનુયાયીઓ પણ આ રેલીમાં ઉપસ્થિત રહેતે, પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ફક્ત ને ફક્ત 2000 લોકો જ આ રેલીમાં જોડાયા છે. શાંતિપૂર્ણ પ્રક્રિયામાં રેલી આગળ વધી રહી છે. માતાઓ, બહેનો અને યુવાનો છે, વડીલો છે, એ બધા અત્યારે આ રેલીમાં જોડાયા.
તમે આવતા છો એ પતી જ ગઈ રેલી.
ઉપર સુધી અમારો આવેદન પહોંચે અને યોગ્ય પગલાં.